ખેરાલુ દર્શન હોટલ બેન્ક્વેટ ખાતે ટ્રાન્સપોર્ટના હોદ્દેદારો અને સભ્યોની મિટિંગ યોજાઈ. સરકાર દ્વારા ક્વોરી સંચાલકોને રોયલ્ટી સહિતના ઘણા બધા પ્રશ્નો અંતર્ગત મડાગાંઠ ચાલુ છે. ક્વોરી સંચાલકોએ સરકાર સાથેની મડાગાંઠ હલ કરવા ક્વોરી બંધ છે, જેને કારણે ડમ્પર ગાડીઓના માલિકોને પણ ધંધો રોજગાર ખોરવાયો છે. ડમ્પર સંચાલન કરતા માલિકો, ડ્રાઈવર સહિત કર્મચારીઓને અને ગાડીઓના હપ્તા પરેશાન થયા છે તેવું વીબીસીના માલિક વિક્રમભાઈ ચૌધરીએ જણાવ્યું હતું. આગામી દિવસોમાં જો સરકાર અને ક્વોરી સંચાલકો વચ્ચે ઉકેલ નહીં આવે તો ટ્રાન્સપોર્ટેશનના સંચાલકો માટે દિવાળીનો તહેવાર પૈસા વગર હોળી જેવો થવાની સંભાવના. યુવરાજ એન્ટરપ્રાઇઝના રાજુભાઈ દરબારે પણ મીડિયા સમક્ષ વિગતો આપી હતી. સરકાર જલ્દી ઉકેલ નહીં લાવે તો ગાંધીનગર સરકારમાં ગાંધી ચિંધ્યા માર્ગે ગાડીઓ સાથે આવીશું તેમ જણાવ્યું હતું. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
કયા મુદ્દાને લઈને તમે?
આજે અમે આ બધા ટ્રાન્સપોર્ટ મિત્રો ભેગા થયા છીએ, કારણ કે કોરી ઉદ્યોગની હાલ હડતાલ ચાલે છે અને અમારો ધંધો કોરી ઉદ્યોગ સાથે સંકળાયેલો છે. તો હવે કોરીમાં રોયલ્ટી નથી, કોરીવાળાનો રોયલ્ટીનો પ્રશ્ન છે, તો રોયલ્ટી મળતી નથી. એવું અમારે ટ્રાન્સપોર્ટવાળાને શું કરવું? કારણ કે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ કોરી સાથે સંકળાયેલો છે, ગાડીઓ બધી ઊભી છે. હવે એક મહિનાથી તો ઊભી છે, બીજો મહિનો જશે એટલે 2 મહિનાના હપ્તા, ડ્રાઈવરનો પગાર, કંડક્ટરનો પગાર, આ બધું ક્યાંથી લાવવું? અને દિવાળીનો ટાઈમ છે, હવે કરવું શું?
સરકાર અને પ્રશાસન પાસે શું અપેક્ષા રાખો?
સરકારને અમારે એક જ માગણી છે કે ભાઈ, બને ત્યાં સુધી આનો જલ્દી નિકાલ લાવે.
જો આ મુદ્દે કોઈ યોગ્ય નિકાલ નહીં આવે તો આગામી શું રણનીતિ રહેશે આપની?
જો આ મુદ્દે યોગ્ય નિર્ણય નહીં આવે તો આગામી સમયમાં અમે અહીંથી ગાંધી ચિંધ્યા માર્ગે ગાડીઓ લઈને ગાંધીનગર તરફ કૂચ કરવા તૈયાર છીએ.